હું મનીષા દલાલ MD kitchen ચેનલમાં તમારું સ્વાગત કરું છું.
આજે આપણે અહીં ચાર જ સામગ્રીથી આપણે ગાજરનો હલવો બનાવવાના છે. એક વસ્તુ એવી નાખીશું કે તેનાથી આપણો ગાજરનો હલવો એકદમ સરસ દાણેદાર અને ટેસ્ટી થશે. એના માટે મારો આખો વિડીયો સ્કીપ કર્યા વગર જોજો. આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. ગાજરનો હલવો બનાવવા માટે આપણે અહીં પેન લેશું. એ પેનમાં આપણે દૂધ નાખી દેવાનું છે અને દૂધ ગરમ થાય એની રાહ જોવાની છે. અહીં આપણે જેટલા ગાજર લઈએ એનાથી અડધું આપણે દૂધ લેવાનું હોય છે અને જ્યારે દૂધ ગરમ કરે ત્યારે ગેસ ફાસ્ટ જ રાખવાનો છે કે જેનાથી આપણું દૂધ જલ્દી ગરમ થઈ જાય. આપણે આજે હલવો બનાવીએ છીએ ગાજરનો, એ દૂધમાં જ બનાવવાનો છે, એટલે એ પ્રમાણે દૂધ લેવાનું છે. અને અહીં ફૂલ ફેટ મેં દૂધ લીધું છે, એ ધ્યાન રાખવાનું છે. અને તમે ઘરમાં જે પણ દૂધ વાપરતા હોય એ પણ ચાલશે, એવું જરૂરી નથી કે તમારે ફૂલ ફેટ જ લેવું. ત્યાર પછી આવી રીતે ઉપર તવેથો રાખવાનો. આનું કારણ એ છે કે તમારું દૂધ ઉભરાશે નહીં. આ એક ટિપ્સ છે કે તમે આવી રીતે જો તવેથો રાખો તો તમારું દૂધ ઉપર નહીં આવે. બસ હવે દૂધ આપણું થોડું થોડું ગરમ થવા આવ્યું છે. જો તમે જોઈ શકો છો આપણો દૂધનો ઉપર ઉભરો આવી ગયો છે. હવે એકવાર આવી રીતે ઉભરો આવી જાય એટલે ગેસ સ્લો કરી દેવાનું અને ત્યાર પછી આવી રીતે ગાજર ખમણીને નાખી દેવાના છે. અને મોટી ખમણીથી ખમણવાના છે, નાની ખમણીથી નથી ખમણવાના. અને આવી રીતે આપણે ગાજર અંદર નાખી દેવાના છે. આજે આપણે અહીં ચાર જ સામગ્રીથી આપણે ગાજરનો હલવો બનાવવાના છે. એક વસ્તુ એવી નાખીશું કે તેનાથી આપણો ગાજરનો હલવો એકદમ સરસ દાણેદાર અને ટેસ્ટી થશે. એના માટે મારો આખો વિડીયો સ્કીપ કર્યા વગર જોજો. તમે જોવો છો અહીં મેં ગેસ મીડિયમ કરી લીધો છે અને હવે આપણે આને હલાવતા રહેવાનું છે. આપણે 10-15 મિનિટ આપણે એને હલાવવાનું છે. ત્યાર પછી આ રીતનો આપણો ગાજરનો હલવો થઈ જશે. જો તમે જોઈ શકો છો આપણું દૂધ બળવા આવ્યું છે અને આપણો ગાજર છે એ કૂક થવા માંડ્યા છે. હવે આપણું થોડું દૂધ બળી જાય અને ત્યાર પછી આપણે આની અંદર ખાંડ નાખવાની છે. હવે આમાં માપ એવું છે કે જો તમે 500 ગ્રામ ગાજરનું ખમણ લીધું હોય તો એનાથી અડધું દૂધ અને આની અંદર જો 500 ગ્રામ ગાજર હોય તો કમસે કમ 150 ગ્રામ આપણે આની અંદર ખાંડ નાખવાની છે, કારણ કે ગાજરને પણ પોતાની મીઠાશ હોય છે અને દૂધને પણ પોતાની મીઠાશ હોય છે, એટલે વધારે પડતી ખાંડ નાખવાની જરૂર નથી. વધારે ખાંડ નાખશો તો તમારે એકદમ મીઠો મીઠો હલવો થઈ જશે અને તમને ભાવશે નહીં. મેં અહીં 150 ગ્રામ ખાંડ નાખી છે, જો તમે જોઈ શકો છો. અને ઝીણી વાળી ખાંડ નાખવાની, એકદમ મોટી વાળી નહીં નાખવાની, ને તેને પીગળતા વાર લાગશે. હવે આપણે ગેસ થોડો ફાસ્ટ કરી લેવાનો છે, કારણ કે આપણે જે ખાંડ નાખી છે એ ખાંડ હવે એની ચાસણી થશે અને ત્યાર પછી એ ખાંડનું બધું પાણી થઈને બળી જશે. ત્યાં સુધી આપણે એની રાહ જોવાની છે અને એને સતત હલાવતા રહેવાનું છે. નીચે બળી નહીં જાય એનું ધ્યાન રાખવાનું. જો તમે એલ્યુમિનિયમની કઢાઈમાં બનાવતા હો તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને ગેસ મીડિયમ રાખીને કરવાનું છે. પણ મેં અહીં નોનસ્ટિકમાં બનાવ્યું છે એટલે મારે અહીંયા કોઈ પણ ગાજરનો હલવો બળવાનો ડર નથી રહેતો. જો તમે જોઈ શકો છો મારું ધીરે ધીરે અહીંયા ખાંડનું પાણી થવા માંડ્યું છે અને હવે એ પાણી બળવા માંડશે. આ બધું થતા લગભગ 10 મિનિટ થઈ જશે. ગેસ મીડિયમ રાખવાનો, એકદમ ફાસ્ટ નહીં રાખવાનો. જો તમે જોવો છો હવે 10 મિનિટ પછી આ રીતે થાય છે. હવે આપણે આ ખાંડનું પાણી બળી ગયું છે અને હવે આપણે એમાં મલાઈ નાખીએ છીએ. આ જ એક વસ્તુ એવી છે કે જેમાંથી તમે નાખો ઘરની મલાઈ તો તમારો વગર માવાએ હલવો એકદમ દાણેદાર અને એકદમ ટેસ્ટી થશે. આમાં નથી આપણે ઘી વાપરવાનું કે નથી માવો વાપરવાનો, ફક્ત ચાર સામગ્રીથી આપણે અહીં ગાજરનો હલવો બનાવ્યો છે. જો તમે જુઓ છો, હવે મેં આની અંદર જે મલાઈ નાખી દીધી છે એના લીધે આ મલાઈનું ઘી થશે અને એનો માવો પણ થશે, એટલે એકદમ દાણેદાર એને એવો ટેસ્ટી આપણો આ હલવો થશે. આ સ્ટેજ પર થોડા આપણે ડ્રાયફ્રૂટ નાખી દેવાના છે. મેં અહીં પિસ્તા અને બદામ નાખ્યા છે. તમને ભાવતી હોય તો તમે એલચીનો પાવડર નાખી શકો છો, નહીં ભાવે તો તમે નહીં નાખો. મારા ઘરમાં મારા બાળકો નથી ખાતા એટલે મેં નથી નાખ્યો. જો તમે જો છો, હવે આપણી મલાઈનું ઘી પણ થવા માંડ્યું છે અને ધીરે ધીરે આપણે એમાં દાણા બી પડવા માંડ્યા. હવે આપણો અહીંયા હલવો તૈયાર છે. બસ હવે થોડા ડ્રાયફ્રૂટ નાખીને આપણે ગરમા ગરમ એને સર્વ કરી દઈશું. અહીં મેં ગાજરનો હલવો સર્વ કરી દીધો છે. તમે જોઈ શકો છો, મેં અહીં થોડા ડ્રાયફ્રૂટ નાખ્યા છે. તમે ચાહો તો એલચીનો પાવડર પણ ઉપરથી નાખી શકો છો. તમને જો મારો વિડીયો ગમતો હોય, મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. તમને ગાજરનો હલવો કુકરમાં શીખવો હોય તો પણ મને કોમેન્ટ કરજો. અમારા ફેસબુક પેજને ફોલો કરવાનું નહીં ભૂલતા. હવે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. Thank you for watching. આવજો.